વડોદરા શહેરમાં કોઠી સ્થિત આવેલી જૂની કલેક્ટર કચેરી ખાતે આવેલી ઇમારત, જે ઇમારત 1880ની અંદર સયાજીરાવ ગાયકવાડ દ્વારા બનાવવામાં આવી હતી અને આ જે ઇમારત છે તે હાલ જર્જરિત હાલતમાં હોવાના કારણે તેની ઉપર બેનર બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે કે આ બિલ્ડિંગ જે છે જે ભયજનક છે અને આની અંદર પ્રવેશ કરવો નહીં. આ જે બોર્ડ લગાવવામાં આવ્યા છે સૂચન કરતા તે આરએનબી વિભાગ દ્વારા લખાવવામાં આવ્યા છે, પરંતુ આ ભયજનક ઇમારત હોવા છતાં પણ અહીંયા અનેક સરકારી કચેરીઓ છે. આ ઇમારત જર્જરિત ઇમારતમાં ધમધમી રહી છે. જે રીતના દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં અરજદારો અહીંયા તેમના કામ લઈને આવ્યા છે.
સૌથી મોટા મોટી બાબત એ છે કે આ કલેક્ટર કચેરી જૂની છે અને આ જર્જરિત છે. અહીંયા ઉપર આગ પણ લાગી હતી અને અહીંયા આરએનબી દ્વારા બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે, પ્રવેશ નિષેધ છે. તેમ છતાં આ કચેરીઓ ચાલુ છે, અરજદારો પણ અહીંયા આવી રહ્યા છે. બીજી બાજુ જોવા જઈએ તો અધિકારીઓ પણ અહીંયા નોકરી કરી રહ્યા છે. જો આ જર્જરિત બિલ્ડિંગ પડી જશે તો આરએનબી વિભાગ શું જવાબદારી લેશે? હાલમાં જે ઉમેટાનો બ્રિજ પડી ગયો અને એ બ્રિજ પડવાથી લોકોના મૃત્યુ થયા, જો આ જર્જરિત બિલ્ડિંગ પડી જશે તો આરએનબી જવાબદારી લેશે?